આજકાલ બાઇકમાં મોડિફિકેશન કરાવવાનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. જાત જાતના આકર્ષક અને સ્ટાઇલિશ બાઇક બનાવવા માટે લોકો અનેક પ્રકારના બદલાવ કરતા હોય છે. યંગસ્ટર્સમાં આ ક્રેઝ ખૂબ વધી રહ્યો છે. અનેક લોકો એવા હોય છે જેમને બાઇકનો બહુ ક્રેઝ હોય છે. આ માટે તેઓ બાઇકની પાછળ ઢગલો રૂપિયા ખર્ચી નાખતા હોય છે. પરંતુ શું તમે જાણો છો, આ તમને ભારી પડી શકે છે? મોડિફિકેશન કરાવતા પહેલા ખાસ એ જાણવું જરૂરી છે કે આનાથી કોઈ મોટું ચલણ તો નહીં ફાટે ને? તમે આ બાબત પર ધ્યાન આપતા નથી. રસ્તામાં પોલીસ પકડીને તમારું મોટું ચલણ ફાડી શકે છે. બાઇકનો હોર્ન, લાઇટ્સ, હેન્ડલ બાર બદલવી અને નવી લાઇટ્સ લગાવવી તો સામાન્ય બાબત છે. લોકો આવા નાના મોટા ચેન્જીસ તો કરતા રહેતા હોય છે, પરંતુ ઘણીવાર લોકો બાઇકમાં કેટલાક એવા બદલાવ કરતા હોય છે જેના કારણે અસલી ઓળખ ખોઈ બેસે છે અને ઓળખવું મુશ્કેલ બની જાય છે. જેમ કે સસ્પેન્શન બદલીને તેની ઊંચાઈ ઓછી તેમજ વધારવી, આ રીતે બાઇકનું એન્જિન બદલવું વગેરે. પરંતુ શું તમે જાણો છો કે બાઇકમાં મોડિફિકેશન કરાવવું યોગ્ય છે કે નહીં? તમને જણાવી દઈએ કે બાઇકમાં કોઈપણ પ્રકારનું મોડિફિકેશન કરાવવું ગેરકાનૂની હોય છે. બાઇક નિર્માતા કંપનીએ તમને જે બાઇક હેન્ડઓવર કર્યું છે અને તેમાં તમે તમારી મરજી મુજબ બાઇકમાં કોઈ પણ બદલાવ કરો છો તો આ ગેરકાનૂની હોય છે. આમ કરવાથી તમે જ્યારે પકડાવશો ત્યારે ટ્રાફિક પોલીસ મોટું ચલણ ફાડી શકે છે.